અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, તે ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાતાર. અને કેવા ફળની આપણને પ્રાપ્તિ થઈ છે. આજ સુધી જે કોઈ સ્થળે શ્રી ગુરુ ગૌતમ કથા કરી તે માત્ર 3 દિવસમાં આટોપી લીધી હતી. એ એન્ટવર્પ હોય, લોસ એન્જલિસ હોય, એ લંડન હોય, એ ધરમપુર હોય, એ મુંબઈ હોય, આ તમામ સ્થળોએ જ્યારે જ્યારે ગૌતમ કથા કરવાનું સદભાગ્ય સાંપડ્યું ત્યારે એ 3 દિવસની ગૌતમ કથા કરી હતી. પણ આજે એ 3 દિવસની ગૌતમ કથા ક્યાં પહોંચી ગઈ છે? આજે એના 33મા મુકામ પર આપણે પહોંચ્યા છીએ આપણી આ અવિરત યાત્રાના. અને ત્યારે કેવું પરમ ભાગ્ય છે આપણા સૌનું કે જીન શાસનની પ્રભુ મહાવીર પછીની એક મહાન ભવ્ય પ્રતિભા, ધર્મ ધુરંધર એવા ગુરુ ગૌતમ સ્વામીના ભવ્ય જીવનની વાત કરવા મળે છે. અને વાત કરતા સાથે સાથે આપણે જૈન ધર્મની ગહનતાને, એની ભાવનાઓને, એના સિદ્ધાંતોને પામવાનો પ્રયત્ન કરીએ છીએ. અહીં કોઈ સંકીર્ણતા નથી, અહીં કોઈ રૂઢિગ્રસ્તતા નથી, અહીં કોઈ સંપ્રદાયની દિવાલ નથી. આ ગૌતમ કથામાં તો તમને જૈન ધર્મનું વિરાટ આકાશ જોવા મળશે. અને જ્યારે તમે એ જૈન ધર્મના વિરાટ આકાશની કલ્પના કરો ત્યારે એનું સૂર્ય કોણ? એના તમામ સિદ્ધાંતોમાં એક ઉત્તમ સૂર્ય કયો? તો એ સૂર્ય છે સ્વાધ્યાય.
આપણે જોયું કે ગુરુ ગૌતમ સ્વામીના જીવનમાં એ દિવસમાં 4 પ્રહરમાંથી 2 પ્રહર સ્વાધ્યાયની પાછળ વ્યતીત કરતા હતા અને રાત્રિમાં પણ 2 પ્રહર સ્વાધ્યાય પાછળ વ્યતીત કરતા હતા. આનો અર્થ એ થયો કે 24 કલાકમાંથી 12 કલાક સુધી તેઓ સ્વાધ્યાય કરતા હતા. અને એટલે જ કોઈ જૈન ધર્મનું વિશાળ ભવન હોય, એનો સૌથી ઊંચો મજલો, એનો સૌથી ઊંચો માળ એ છે સ્વાધ્યાય. કારણ સ્વાધ્યાય એ જીવનનું નંદનવન છે. આપણું વિરાન બનેલું જીવન સ્વાધ્યાયને પરિણામે નંદનવનની માફક ખીલી ઉઠે છે. અને એ સ્વાધ્યાય દ્વારા, એ શાસ્ત્રોના અધ્યયન દ્વારા, એ ગ્રંથોના ચિંતન દ્વારા આપણને શું પ્રાપ્ત થાય છે? એ શાસ્ત્ર વૃક્ષ પાસેથી મધુર આચાર ફળ મળે છે. આચાર ફળનો અર્થ છે જિંદગીમાં કઈ રીતે જીવવું એનો રસ્તો આ શાસ્ત્રો પાસેથી મળે છે. અને કેવું છે આ શાસ્ત્ર વૃક્ષ? એના ફળ છે, એ મધુર ફળ છે, એ એના આચાર છે. એમાં એક એકથી ચડિયાતા એવા વિચાર પુષ્પો આપણને પ્રાપ્ત થાય છે અને એનો શાંતિદાયક છાંયડો આ બળ્યા જળ્યા માનવીને એક જીવનમાં પરમ શાંતિનો અનુભવ કરાવે છે. મન, બુદ્ધિ અને હૃદયને એ તાજગી આપે છે. એનું કારણ શું છે? સ્વાધ્યાયનો સીધો સંબંધ. આપણે ભૂલીએ નહીં કે સ્વાધ્યાયનો સીધો સંબંધ આપણા આત્મા સાથે છે. બહાર ગ્રંથ હોય, બહાર શાસ્ત્ર વચનો હોય અને ભીતરમાં એ સ્વાધ્યાય દ્વારા કોઈ નવીન અનુભૂતિઓ, કોઈ અનુપમ પ્રકાશ, કોઈ વિશિષ્ટ ચિંતન એ આપણને પ્રાપ્ત થતું હોય છે. આ સ્વાધ્યાય વારંવાર કરવો જોઈએ. અને એથી જ એકવાર સ્વામી રામકૃષ્ણ પરમહંસને એમના એક શિષ્યએ સવાલ કર્યો કે શા માટે રોજે રોજ શાસ્ત્ર ગ્રંથોનો સ્વાધ્યાય જરૂરી છે? અને ત્યારે સ્વામી રામકૃષ્ણ પરમહંસે બહુ માર્મિક જવાબ આપ્યો. એમણે કહ્યું કે આપણા ઘરમાં એક લોટો હોય, એ લોટાને રોજે રોજ અજવાળીએ છીએ. જો તમે અજવાળો નહીં તો એને ડાઘ પડે અથવા તો કાટ લાગે.
એટલે કે તમારે દૈનિક સ્વાધ્યાયની આવશ્યકતા છે. જો તમે સતત સ્વાધ્યાય ન કરો તો પેલું જ્ઞાન જે પ્રાપ્ત થયું છે એ ક્યાં તો ઝાંખું પડી જાય અથવા તો એ ભૂલાઈ જાય, એના ઉપર કાટ લાગે. અને આ સ્વાધ્યાયથી આપણને શું શું નથી મળતું. કલ્પના કરો, પ્રભુ વચનો પ્રાપ્ત થાય છે, વીરવાણી પ્રાપ્ત થાય છે. આપણા મહાત્માઓ, આપણા મહાન આચાર્યો, એમણે જે આપણને વિશાળ અને વિપુલ જ્ઞાન રાશિ ગ્રંથો દ્વારા આપ્યો છે, ત્યાં સુધી આપણે પહોંચી જઈએ છીએ. અને એમાં એના ચિંતનમાં રમમાણ બનીને આપણે આપણા ભીતરના અજ્ઞાનને દૂર કરીએ છીએ. અને જુઓ, આ ભીતરનું અજ્ઞાન તો કેવું હોય છે. ગુરજીએફ નામનો એક વિચારક થઈ ગયો. એ અંતિમ અવસ્થાએ હતો અને ત્યારે એના પુત્રએ આવીને કહ્યું કે પિતાજી, કોઈક ઉપદેશ તો આપો, કંઈક એવું કહો કે જેથી મારા જીવનને એક નવો રાહ મળે, નવી દિશા મળે. ગુરજીએફે કહ્યું, બેટા, એક વાત હંમેશા યાદ રાખજે કે ગુસ્સો ચડે, ક્રોધ થાય, કોપાયમાન થઈ જવાય તો 24 કલાક પછી ત્યારે ગુસ્સો કરવો. એ ગુસ્સાને, એ ક્રોધને 24 કલાક સુધી મોકૂફ રાખવો અને પછી એ 24 કલાક પછી તારે ગુસ્સો કરવો. આપણે જાણીએ છીએ કે કોઈ વ્યક્તિ બારણું પછાડીને નીકળી જાય ગુસ્સામાં, ક્રોધમાં, તો એને પાછું એ જ બારણેથી એક સમયે પાછા આવવું પડે છે. અને એવે સમયે આપણે એ વિચારવું છે કે આપણા એકાંત જીવનની કેવી દશા છે. એક નાડી વૈદ્ય હતા, ભારે વાતોડિયા. એક ભાઈએ આવીને કહ્યું કે મારી જરા નાડીની ચિકિત્સા કરો. એમણે એના હાથ પર પોતાની આંગળીઓ મૂકી અને કહ્યું કે ઓહો, ખૂબ ધબકારા છે તમારે તો. પેલા દર્દીએ કહ્યું કે સાહેબ, તમે મારી નાડી પર હાથ નથી મૂક્યો, મારા ઘડિયાળ પર હાથ મૂક્યો છે. એમ જીવનના રોગનું નિદાન કરવા માટે આપણે નાડીને જોતી વખતે ઘડિયાળ પર હાથ મૂકી નથી બેઠા ને, કે જેથી જીવનના ખોટા ધબકારાઓ જ ગણ્યા કરીએ છીએ. કોઈ રૂઢિચુસ્તતા કે કોઈ જડ ક્રિયામાં શું આપણે ધર્મના મૂળ સ્વરૂપને ભૂલી તો નથી ગયા ને? અને ત્યારે આપણો ધર્મ કહે છે કે સુંદરતાની શોધમાં આખી પૃથ્વી ખૂંદી વળશો, કોઈ સુંદરતાની શોધમાં આખી પૃથ્વી ખૂંદી વળશો તો પણ જો આપણી ભીતરમાં સુંદરતા નહીં રહેલી હોય તો એ સુંદરતા તમને હાથ લાગશે નહીં. એટલે પહેલી વાત છે એ દૈનિક સ્વાધ્યાયની વાત છે. રોજે રોજ સ્વાધ્યાય કરો અને કેવા નવા નવા અર્થોનો ઉઘાડ થાય, કેવી નવી અર્થછાયાઓ પ્રગટ થાય, કેવા નવા નવા અનુભવો પ્રગટ થાય. એક ડૉક્ટર પાસે કેન્સરગ્રસ્ત, કેન્સરનો ભોગ બનેલી વ્યક્તિ આવે છે. સામાન્ય રીતે એને વિક્ટીમ કહેવામાં આવે છે, એનો ભોગ બનેલી કહેવામાં આવે છે. પણ એ કેન્સરગ્રસ્ત વ્યક્તિએ એમ કહ્યું કે હું કેન્સરની વિક્ટીમ નથી, પણ કેન્સર સામે લડનાર સર્વાઈવર છું. તો આપણે આ વિક્ટીમની નિરાશાજનક નકારાત્મક વિચારધારા છોડીને સર્વાઈવરનું જોશ પેદા કરવાનું છે. અને ત્યારે એ સર્વાઈવર એટલે એ મનની અવસ્થા છે, અને એ મનની અવસ્થા જો બરાબર થઈ જાય તો તમારું મન એટલું સ્વસ્થ રહેશે કે તમને વિક્ટીમ છો એવું નહીં લાગે. વિક્ટીમ હો તો ખરતા વાળથી ડરો, પણ સર્વાઈવરને તો વાળ વિનાનું માથું બહુ સુંદર લાગે છે. વિક્ટીમ હો તો તમે લાચાર બનીને બેસી રહો, હતાશ થઈ જાઓ, નિરાશ થઈ જાઓ, જિંદગીથી હાથ ધોઈ બેઠા હો એવું વર્તન હોય. સર્વાઈવર હોય તો તમારામાં જિંદગી જીવવાનું એક જનૂન હશે, ઈશ્વર પ્રત્યેની પ્રાર્થના હશે. વિક્ટીમ હશો તો હતાશ થઈ જશો, ચારે કોર અંધકાર દેખાશે, ભવિષ્ય પણ અંધકારમય લાગશે. પણ સર્વાઈવર હશો તો તમે પોતે આશાવાદી રહેશો. આવતીકાલની સવાર મારે માટે સરસ મજાની ઉગવાની છે એવો આશાવાદ તમારી ભીતરમાં હશે. તો આ સ્વાધ્યાય વિશે, આ તો આપણા સામાન્ય જનજીવનનો અર્થ છે, પણ એ પણ સમજવા જેવું છે શાસ્ત્રોની ગહનતા પાસે પહોંચતા પૂર્વે સ્વાધ્યાય વિશે શું કહ્યું? સ્વસ્ય સ્વસ્મિન અધ્યયન, અર્થાત સ્વાધ્યાય એટલે પોતે પોતાનું અધ્યયન કરે, પોતાના જીવનશાસ્ત્રનું અધ્યયન કરો. આપણે આપણી દોટમાં આપણી જાતને ભૂલી જઈએ છીએ. આપણે આપણી આસપાસના જગતને જોવામાં આપણા ભીતરના જગતની ઉપેક્ષા કરીએ છીએ અને એને પરિણામે આપણી પાસે સાચું જીવનશાસ્ત્ર હાથ લાગતું નથી. શ્રીમદ રાજચંદ્રજી ને પ્રારંભમાં જ્યારે વ્યાપાર કરવો પડ્યો હતો ત્યારે એમણે નીતિમત્તા અને પ્રમાણિકતાથી વ્યાપારનો વિસ્તાર કર્યો. લોકો એમ માનતા હતા કે આવા જ્ઞાની પુરુષ એ તો વ્યવહારુ બાબતમાં અણસમજુ હોય, પણ એવું નહોતું. પારમાર્થિક જગતમાં એમનું ચિત્ત સદૈવ રમમાણ હતું, પરંતુ એ આર્થિક પ્રવૃત્તિઓને પણ સમજી શકતા હતા. અને શ્રીમદજીએ પોતાની કાર્યકુશળતાથી એ સિદ્ધ કર્યું કે તેમના જેવા જ્ઞાની પુરુષો પણ આવી વ્યવહારની બાબતમાં લેશ માત્ર ઊણા ઉતરતા નથી. એમણે એક વેપારી સાથે હીરાના સોદા કર્યા. સોદાના ભાગરૂપે એ વેપારીએ અમુક હીરા આપવાનો દસ્તાવેજ લખી આપ્યો. બન્યું એવું કે હીરાની કિંમત ખૂબ વધી ગઈ. હવે જો દસ્તાવેજ પ્રમાણે પેલો વેપારી હીરો આપવા જાય તો એને ભારે નુકસાનીના ખાડામાં ઉતરી જવું પડે. એની સઘળી માલ મિલકત વેચી દે તો પણ આટલી કિંમતના હીરા એ આપી શકે તેમ નહોતું. શ્રીમદને હીરાની કિંમતના ઉચકાયેલા બજાર ભાવની ખબર પડી. તેઓ હીરા આપવાનો દસ્તાવેજ કરી આપનાર વેપારી પાસે સામે ચાલીને ગયા. પેલો વેપારી તો એમને જોઈને જ ગભરાઈ ગયો, આજીજી કરવા લાગ્યો, કાકલુદી કરવા લાગ્યો. એણે કહ્યું કે આપની સાથે કરેલા હીરાના સોદા અંગે હું ખૂબ મૂંઝવણમાં છું, ચિંતામાં પડી ગયો છું કે હવે કરવું શું? પણ આપ ખાતરી રાખજો કે આજના બજાર ભાવે આપને સોદો ચૂકવી દઈશ. આ સાંભળી શ્રીમદ રાજચંદ્રજી બોલી ઉઠ્યા, વાહ ભાઈ વાહ, જો તમને સોદાની ચિંતા થતી હોય તો મને કેમ ન થાય? આપણા બંનેની ચિંતાનું કારણ શું છે? આ ચિંતાનું કારણ એક છે અને તે આપણે કરેલો દસ્તાવેજ, ખરું ને? આટલું બોલીને શ્રીમદ રાજચંદ્રજીએ એ કરારનો દસ્તાવેજ ફાડી નાખ્યો અને બોલ્યા, આ દસ્તાવેજ જ તમારી ચિંતાનું કારણ હતું. હું તમારી સ્થિતિ સારી રીતે સમજી શકું છું. તમારી સાથે લેણા નીકળતા 60-70 હજાર લઉં તો તમારી કેવી કફોડી હાલત થાય એનો પણ મને ખ્યાલ છે. પણ જો તમે શ્રીમદજી કહે છે, એનું નામ હતું રાયચંદભાઈ, એ કહે છે પણ રાયચંદ દૂધ પી શકે, લોહી નહીં. આ વાત છે જીવનના મર્મની. અને જ્યારે જ્યારે તમે જીવનનો મર્મ પામવા જાઓ, કઈ રીતે પ્રાપ્ત થાય? સ્વાધ્યાયથી. સ્વાધ્યાયમાં ધીરે ધીરે તમે ઊંડું ચિંતન કરો, તમે વિચાર કરો કે શા માટે રામાયણમાં રામને રાજ સિંહાસનના બદલે વનવાસ મળે છે, એવી કઈ ઘટનાઓ બની? જરાક વિચારીએ આપણે કે માનવીના ચિત્તમાં દ્વેષ હોય તો એ કેવું તોફાન મચાવે છે આપણે જાણીએ છીએ. જેના પ્રત્યે દ્વેષ હોય એની સહેજ પણ વાત થાય એટલે એ ઉકળી ઉઠે છે, એ પણ આપણે જાણીએ છીએ. ગુસ્સો કેટલો ભયાવહ છે એની પણ આપણને ખબર છે. અને કામ, કામા વેગ, કામાતુરતા, એ કામ પણ કેવું તોફાન મચાવે એ જાણીએ છીએ. હવે તમે વિચાર કરો કે જ્યારે વાલ્મીકી રામાયણમાં આ પ્રસંગનું તમે વર્ણન વાંચતા હો ત્યારે જરાક ભીતરમાં જાઓ તો ખ્યાલ આવશે કે આ ઘટના કેમ બની. કારણ મંથરાનો દ્વેષ, કૈકેયીનો ગુસ્સો અને દશરથનો કામ. જ્યાં એક જ અવગુણ તોફાન મચાવે ત્યારે આ તો ત્રણ ત્રણ અવગુણો એક સાથે ભેગા થયા અને એટલે જ એ રાજ સિંહાસનને બદલે શ્રી રામને વનવાસમાં જવું પડ્યું. જીવનની આ જ પરિસ્થિતિ છે. અને ત્યારે હજી સહેજ આગળ વિચાર કરીએ. તમે જુઓ, જેમ જેમ ગ્રંથોનો સ્વાધ્યાય કરતા જાઓ, આ ગ્રંથોના અક્ષરો છે ને એ તમારા ભીતરની ચેતના જાગૃત કરી દેશે. એના અર્થો છે ને એ તમારા નવા જગતનો એક નવો ઉઘાડ આપશે. અને જુઓ, શ્રી રામ રાજ સિંહાસનના બદલે વનવાસ મળે છે ને વનવાસમાં જાય છે ત્યારે અયોધ્યાવાસીઓ એમને પૂછે છે કે હવે આપ આ અયોધ્યાનું રાજ છોડીને વનવાસમાં જાઓ છો તો અમને કોઈક સંદેશ તો આપો. અને ત્યારે શ્રી રામ કહે છે કે આ ઘટના એ જ મોટો સંદેશ છે.
અને સંદેશ એ છે કે ગઈકાલે જે પ્રાપ્ત થવાનું હતું એ આજે પ્રાપ્ત નથી થતું. આ જિંદગીની એક તરાહ છે. જિંદગીમાં આવી ઘટનાઓ બનતી હોય છે અને એવે સમયે આપણે શું કરવું જોઈએ? તો આ ઘટના આપણને બોધ આપે છે કે દુઃખથી દુઃખી થવું નહીં અને સુખથી સુખી થવું નહીં. અને ત્યારે આપણે એ વિચાર કરવો છે કે આ કષાયો કેવું સમરાંગણ ઊભું કરતા હોય છે આપણા જીવનમાં. કશનો અર્થ છે સંસાર અને આય એટલે લાવનારા. આ કષાયમાંથી કઈ રીતે વ્યક્તિ બહાર નીકળી શકે? આપણે આગળ જોઈ ગયા છીએ શ્રી ભગવતી સૂત્રનું મહિમા, એની ભવ્યતા, પ્રભુને પૂછાયેલા પ્રશ્નો અને પ્રભુએ આપેલો એનો અદ્ભુત ઉત્તર. એ શ્રુત જ્ઞાનની વાત આપણે કરી ચૂક્યા છીએ. એ ભગવતી સૂત્ર આગમમાં એક પ્રશ્ન છે કે માણસ જાગતો સારો કે માણસ સૂતો સારો? અને પ્રભુ કહે છે કેટલાક જાગતા સારા અને કેટલાક સૂતા સારા. પ્રભુને આ પ્રશ્ન જયંતી નામની શ્રાવિકાએ પૂછ્યો હતો. તમે વિચાર કરો કે આ જીન શાસનમાં કેવી ભવ્ય ઘટનાઓ બને છે કે જ્યાં સ્વયં તીર્થંકર પરમાત્માને એક શ્રાવિકા પોતાના મનનો સંશય પૂછે છે, પૂછી શકે છે, પૂછવાની યોગ્યતા ધરાવે છે. અને ત્યારે પ્રભુ કહે છે, જયંતી પૂછે છે, જયંતી કહે છે કે પ્રભુ આપની આ વાત હું સમજી શકી નહીં. ત્યારે પ્રભુ કહે છે, જુઓ, કેટલાક જાગતા સારા, એનો અર્થ એ છે કે સારા માણસો હોય એ જાગતા હોય તો સારું, અને કેટલાક ઊંઘતા સારા કે જેઓ અનિષ્ટમાં રચ્યા પચ્યા રહેતા હોય એ ઊંઘતા સારા. એવી જ રીતે જે સ્વાધ્યાય ગૌતમ સ્વામીના જીવનમાં વ્યાપ્ત છે એ સ્વાધ્યાય વિશે એકવાર ગણધર ગૌતમ સ્વામીએ પ્રભુને પ્રશ્ન કર્યો, સજ્જાએણમ ભંતે જીવે કેમ જણિયાઈ? એટલે કે પ્રભુ, આ સ્વાધ્યાયથી જીવને શો લાભ થાય છે એ બતાવો, એ કહો. અને પ્રભુ એનો ઉત્તર આપે છે, સજ્જાએણમ નાણાવર્ણી ચ કમ્મમ ખવઈ. સ્વાધ્યાયથી જ્ઞાનાવરણીય કર્મનો નાશ થાય છે.
અને જ્ઞાનાવરણીય કર્મ દૂર થતા એક નવો પ્રકાશ ફેલાય છે. પુનઃ પુનઃ સ્વાધ્યાય કરવાની આવશ્યકતા એ માટે છે કે કેટલીક બાબતો એવી હોય છે કે જે જીવનમાં પુનઃ પુનઃ થવી જોઈએ. આજે ભોજન લીધું, પેટ ભરાઈ ગયું, પણ કાલે પાછી ભૂખ લાગવાની છે. સ્વાધ્યાય એવો, ગ્રંથો કહે છે કે એ તત્કાળ ફળ આપે છે. તમે વાંચો, પ્રભુની વાણી વાંચો અને તમારા જીવનમાં ઉઘાડ થાય અને સદા ટકનારું ફળ આપે છે. અને એ જે અર્થ પ્રાપ્ત થયો હોય એ તમારા જીવનભર રહે છે. આવા સ્વાધ્યાયથી મન, વચન અને કાયાની એકાગ્રતા આવે છે. તમે સ્વાધ્યાય કરો જ્યારે ગ્રંથમાં ડૂબી ગયા હો, શ્રુત જ્ઞાનના સાગરમાં બસ વિહરી રહ્યા હો, ત્યારે એ સ્વાધ્યાય મનને સ્થિર કરે છે, વૃત્તિઓને સ્થિર કરે છે. અને તમે જુઓ, રાજા કુમારપાળ ગુજરાતના ઇતિહાસનું એક ભવ્ય પાત્ર, અને એ રાજા કુમારપાળ સ્વયં વિતરાગ સ્તોત્ર અને યોગશાસ્ત્રનો અખંડ જાપ કરતા હતા. એ પણ જાણવું જોઈએ કે રાજા કુમારપાળ નું જે રાજ્ય હતું એ ગુજરાતના કોઈ પણ રાજવી કરતા સૌથી મોટું રાજ્ય હતું. અને એવા રાજા કુમારપાળ કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય મહારાજે પરમાત્મા મહાવીરની સ્તુતિ રૂપે લખેલા વિતરાગ સ્તોત્રનો ગાન કરે છે અને યોગશાસ્ત્રનો અખંડ જાપ કરે છે. આ જીવનમાં સતત સ્વાધ્યાય હોય તે આ. અને એ જ ભગવતી સૂત્રમાં આ સ્વાધ્યાયનું ફળ બતાવ્યા પછી ગૌતમ પૂછે છે કે ભગવાન, આ જ્ઞાન સ્વાધ્યાયથી પ્રાપ્ત થતું જ્ઞાન આ ભવ સુધી સીમિત રહે છે કે પરભવ સુધી પહોંચી જાય છે? અને પ્રભુ મહાવીરનો ઉત્તર જુઓ તમે. ગૌતમ, આ ભવ પણ રહે છે અને પરભવમાં પણ જાય છે. અર્થાત બંને ભાવમાં આ સ્વાધ્યાયથી મળેલું જ્ઞાન સાથે રહે છે. તો આ તપરૂપી ભવનનો સૌથી ઊંચો મજલો એ સ્વાધ્યાય છે અને એ સ્વાધ્યાયનો એક અપૂર્વ અનુભવ આપણે ગુરુ ગૌતમ સ્વામીના જીવનમાં કરી રહ્યા છીએ અને એ અનુભવને સહેજ આગળ વધારીને હવે પછી આપણો પંથ આગળ ચાલશે.
કામેમિ સવ્વ જીવે, સવ્વે જીવા ખમંતુ મે. મેત્તિ મે સવ્વ ભૂએસુ, વેરં મજ્ઝ ન કેણઈ. મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં.